ચકલી ઉડે ફર, ચકલી ઉડે ફર. જો આ છે રાજકોટનું મસ્તીનું rajkot satellite Amul ground bus stand. અહીંયા કાંઈ કરતા કાંઈ જોવા નથી મળતું. છે ચકલી ઉડે છે, ક્યાંય કોઈ છે નહીં. હાવ શાંતિ, નથી કોઈ અધિકારી, નથી કોઈ સ્ટાફ, નથી બસનું કાંઈ ઠેકાણા, કોઈના ઠેકાણા નથી. આ છે આપણું રાજકોટનું મધ્યસ્થ બસ સ્ટેન્ડ. જુઓ જુઓ જુઓ, મસ્ત એની માને કોઈ સુવિધા નથી.
ઓકે.
રાજકોટના ભાવનગર રોડ ઉપર સેટેલાઇટ બસ સ્ટેન્ડ અદ્યતન ખર્ચે બનાવવામાં આવેલ છે. ત્યાં અહીંયા કાગડા ઉડે ફર્ર, પણ હવે બીજા કોણ ઉડે? અધિકારી ઉડે ફર્ર. અહીંયા જોઈ લો, કોઈ પણ અત્યારે અધિકારી છે ને, બધી જગ્યાએ બંધ જ ભાવના કરી દીધેલા. એટલે અધિકારી રવિવારે કોઈ આવતા નથી, પણ રવિવારે પગાર તો ખાતામાં જમા થવાનો જ છે, એ બંધ નહીં, એ તો ચાલુ જ રહે. તમામે તમામ જગ્યાએ બધી જગ્યાએ બંધ છે. બસો અહીં આવતી નથી, આવે તો ઠીક છે, બાકી બારોબાર વહી જાય. અધિકારી ઉડે ફર્ર. અને બધી જગ્યા ઉપર લોક મારી દીધેલા, તમામે તમામ જગ્યા ઉપર લોક મારેલા છે, બરાબર. પણ પાણીનું હવે ન્યાય લોક મારી દીધા, એ દિવસે રવિવારે રજા હો ભાઈ રાજકોટમાં તો પણ.